આપણે ત્યાં એવું હોય છે કે તડકો નીકળે એટલે આપણે કાઢી નાખીએ છીએ ધોણ, એટલે આજે તે જ ધોણ અમે કાઢી હતી. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગયા છે બપોર અને બપોરની મસ્ત રાઈસ બનાવવાના હતા, એટલે આ બધાને cut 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 કરી અને કટિંગ કરી નાખ્યું હતું. ત્યાં તો જે ધોણ કાઢી હતી તે બધું જ સુકાઈ ગયું હતું, એટલે એ પણ આવી ગયું હતું નીચે. ત્યાં તો નીચેથી કાનૂનો અવાજ આવ્યો, કહેતો હતો મમ્મા મારી માટે જમવાનું રેડી છે, મને બહુ જ ભૂખ લાગી છે. તો અમે કીધું હા ચાલ આવી જા ઉપર, થઈ ગયું છે જમવાનું રેડી. જમવામાં હતા મસ્ત રાઈસ, દૂધી દાળનું શાક, રોટલી, પાપડ, છાશ સાથે મસ્ત જમી અને પછી તો નિરાતે સૂઈ ગયા હતા. જાગીને જોયું ત્યાં કાનુભાઈના હાથમાં આવી ગયો હતા નાનો અમથો સેમસંગનો ફોન. અમે તો આને ડબલું કહીએ છીએ, તમે શું કહો છો એ મને કોમેન્ટ કરીને કહેજો. પછી તો તેને એમનેમ જ પાપાને ફોન કરીને કહી દીધું કે પાપા ઘરે જલ્દી વહેલા આવી જજો, આજે આપણી ઘરે બનવાના છે ઢોસા. એટલે અમે બનાવી નાખ્યા હતા ઢોસા, મસ્ત રેડી થઈ ગયા હતા ઢોસા. આ બાજુ કાનુ અને ભાભી બંને બેસી ગયા હતા જમવા માટે. અને આજે તો અમે રેડીમેડ ખીરું લાવી અને બનાવ્યા હતા ઢોસા, અને ઢોસા સાથે મસ્ત ટોપરાની ચટણી, ગોટાળો, પેપર, ખાવાની કંઈક મજા જ ઓર હતી. બંને ભાઈને વહેલા આવવાની જગ્યાએ આવી ગયા હતા બહુ લેટ અને આપણી ઘરે મહેમાન પણ આવી ગયા હતા, તો બધા સાથે બેસી અને મસ્ત વાતો કરી હતી. બસ આજનો વિડીયો એટલો જ છે. આવજો, જય શ્રી કૃષ્ણ.